જામનગરમાં વિપક્ષ દ્વારા ફરી અનોખો વિરોધ કરાયો છે. કોંગ્રેસના સભ્યો દ્વારા મેયરના કાર્યાલય બહાર ઘંટનાદ અને ઢોલ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. શહેરમાં ખરાબ રસ્તાના મુદ્દે વિપક્ષે શાસકો પર ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે હંગામો કર્યો છે. વિપક્ષના સભ્યો અને કાર્યકરો દ્વારા મહાનગરપાલિકા શહેરના વિવિધ વિસ્તારમાં ખરાબ રસ્તા સહિત મુદ્દે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરાયો છે.
આજરોજ જામનગરની જે ઝૂલતી સમસ્યાઓ છે, રોજની સમસ્યા કહેવાય છે, જામનગરની જનતા જે સવારે ઉઠીને બહાર નીકળે ત્યારે પહેલો સામનો એને જામનગરના મુખ્ય માર્ગ અને રસ્તા ઉપર પડેલા ખાડાઓનો કરવો પડે છે. છેલ્લા 4 મહિનાથી જામનગરના મહાનગરપાલિકાના સત્તાધીશોને વારંવાર રજૂઆત, આંદોલન, ધરણા, નવતર પ્રયોગ કરીને સત્તાના નશામાંથી જગાડવાનો જામનગર કોંગ્રેસે પ્રયત્ન કર્યો છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક જેમ વાત છે જામનગરની જનતાના મોઢે કે 40% કમિશન લેવા માટે થઈ અને ભ્રષ્ટાચારનો જે આ પારો વટાવ્યો છે આ લોકોએ, જામનગરની મુખ્ય સમસ્યા હોય જામનગરના રોડ રસ્તા, જામનગરમાં આજે ખાડાનગર થઈ ગયું છે, જામનગરના જે કચરાના ઢેર પડ્યા છે તમે જોવો તો મુખ્ય જે કચરાનો ડમ્પિંગ પોઈન્ટ છે ઘણા સમયથી બંધ છે. કમિશનરને પણ આ મુદ્દે ક્યાંક ને ક્યાંક જવાબ લખાવો ગાંધીનગરથી પણ તેડું આવ્યું હતું, ત્યારે welcome કરવાના જે સ્થળ હોય ત્યાં કચરાના ઢગલા welcome કરે છે. જામનગરની દુર્દશા તમે જુઓ કે વરસાદ પણ ન જેવો થયો છે, પણ ક્યાંક ને ક્યાંક રોડ રસ્તામાં, પેચવર્કમાં, ભૂગર્ભમાં, કચરામાં ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચાર કરવા દીધો છે આ સત્તાધીશોએ. એટલે આ જામનગરની જનતા અહસમી પીડાય છે. થોડાક વરસાદમાં તમે જોવો છો તો અત્યંત રોગચાળો ફાટી નીકળ્યો છે. જામનગરના હોસ્પિટલમાં અત્યારે તમે જોવો તો પગ મૂકવાની જગ્યા નથી, ડેન્ગ્યુ, મલેરિયા. ત્યારે એક બાજુ ક્યાંય પણ સાચી દવાઓ જે ડીડીટી કહેવાય છે એનો ક્યાંય પણ દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. ત્યારે જામનગરની સંપૂર્ણ જનતા ત્રાહિમામ થઈ ગઈ હોય ત્યારે આજે જેમ દેશના વડાપ્રધાને કીધું હતું કે ડંકા વગાડો, થાળી વગાડો તો આ કોરોના ભાગી જશે, અમે પણ આજે એવો વિચાર આવ્યો કે આ સત્તામાં સુતેલા સત્તા અધિકારીઓએ જે ભ્રષ્ટાચાર કર્યો છે તો આજે અમે ડંકા વગાડ્યા, આજે અમે થાળી વગાડી, આજે અમે શંખ વગાડ્યો કે આ જો લોકો જો ભ્રષ્ટાચારમાંથી જાગી અને જામનગરનું કલ્યાણ કરે, જામનગરનું જનતાનું કલ્યાણ કરે, આ ઉદ્દેશ સાથે અમે ધરણા કરીને આવેદન પત્ર દેવા ગયા. તમે જોવો છો 12:45નો સમય થયો છે, પણ આજે જામનગરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબને ભાજપની વાવા અને તાઇફા કરવામાં રસ છે, જનતાનું સાંભળવામાં ક્યાંય રસ નથી. આવેદન પત્ર પણ ક્યાંક ડેલીએ ચોંટાડીને અમારે આવવું પડ્યું. આ આજે પરિસ્થિતિ ઊભી થઈ છે.
Anil Gohil, Divyang News, Jamnagar.